માનવનો આત્મા ચક્રાવો લઈ રહ્યો છે એનું એક જ કારણ છે. માનવનો આત્મા જન્મ મરણ અને ગર્ભવાસમાં ફરી રહ્યો છે એનું એક જ કારણ છે, એ છે હઠ, માન ને ઈર્ષ્યા. માનના બધા સ્વરૂપો છે. હઠ એ માનનું સ્વરૂપ છે, ઈર્ષ્યા એ માનનું સ્વરૂપ છે, અપેક્ષા એ માનનું સ્વરૂપ છે, ઉપેક્ષા એ માનનું સ્વરૂપ છે, કોઈની ક્રિયા ન ગમે એ માનનું સ્વરૂપ છે, મીઠાશની વાતોનો સ્વીકાર ન થાય એ માનનું સ્વરૂપ છે. અનંત પ્રકારનું માન વર્ગ્યું છે. આપણને આપણા દોષ સ્વભાવનું પ્રકૃતિનો ખબર હોવો જોઈએ જ. મેં હમણાં જ કહ્યું, માનના ઘણા કારણો છે. અપેક્ષા એ માનનું કારણ છે, ઉપેક્ષા એ માનનું કારણ છે, અભાવ લેવો એ માનનું કારણ છે, ક્રિયા ના ગમે એ માનનું કારણ છે. અનંત પ્રકારનું માન છે. જેમ જેમ કથા વાર્તા વાગોળતા જઈશું, એક વાત સાંભળજો, જેમ જેમ કથા વાર્તા સાંભળતા જઈશું તેમ તેમ દાસત્વ વધતું જાય. ફરીથી બોલું છું, જેમ જેમ કથા વાર્તા સાંભળતા જઈશું તેમ તેમ હઠમાન ઈર્ષાના વિવિધ પ્રકારના સ્વરૂપે દર્શન થશે. માનમાંથી હઠ, માનમાંથી ઈર્ષા, માનમાંથી અપેક્ષા, માનમાંથી ઉપેક્ષા, ક્રિયા ન ગમે, ગમે ન ગમે, અભાવ, અરુચિ, ભાવ ફેર. માનના ઘણા કારણ છે. સાથોસાથ બીજી વાત એ કરવી છે કે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું એમ કે ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ થઈ જાય. આપણે આ વાતને આજે પકડીએ, વર્ષો પછી ફરીથી પકડીએ. ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ થઈ જાય. કેટલા વર્ષોથી એ વાતને સાંભળીએ છીએ. દ્રઢ વિશ્વાસ રાખવાનો આ ગુણાતીતાનંદ સ્વામીની આ લીટીમાં, ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ થઈ જાય. સાકાર બ્રહ્મની વાણી અર્થ વગરની ન હોય, પરમ સત્ય હોય. આપણે આ એક લીટીને જ પકડી રાખવી છે આજે કે જેમ જેમ ગુણ ગાતા જઈએ તેમ તેમ બ્રહ્મરૂપ થતા જઈએ, જેમ જેમ ગુણ ગાતા જઈએ તેમ તેમ દાસભાવ વધતો જાય. પોતાના દોષનું દર્શન ન થાય બંનેની વર્ષોથી વાતો સાંભળીએ છીએ. ફરીથી બોલું છું, ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ થઈ જાય. બે વસ્તુ સાથે રાખીએ, ગુણ ગાયા જ કરવા છે, અભાવ અવગુણ ભાવફેરમાં જવું જ નથી. ઠરાવ કરી નાખીએ આજે. સ્વામીએ કહ્યું કે ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ થઈ જાય, તો પછી આપણે ઠરાવ કરી નાખીએ કે અભાવ ગુણના ભાવફેરમાં જવું નથી, પડવું નથી, સોંભરવું નથી. ગુણ જ ગાવા છે, દોષનું દર્શન કરવું છે, દોષનું દર્શન કરીને ભજન જ કરવું છે. પણ આ વાતને સિદ્ધ કરી લેવી છે, ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ થઈ જાય. એ વાત સાકાર બ્રહ્મની ખોટી ન હોય. આજથી જ્યારે પહેલે જ દિવસ આપણે વાત સાંભળીએ એ પ્રમાણે આજથી જ પકડીએ કે ગુણ ગાવાથી જીવ, ગુણાતીતાનંદ સ્વામીની વાત સનાતન સત્ય છે, ખોટી ન હોય. અને કેટલી મોટી ડિગ્રી સામાન્ય છે. ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ થઈ જાય. એ વાતમાં વિશ્વાસ મૂકજો. સાકાર બ્રહ્મની વાત કોઈ દિવસ ખોટી નહીં. બીજી સાકાર બ્રહ્મની વાત છે, જેવો બીજાને સમજાવવાનો આગ્રહ છે તેવો પોતાને સમજવાનો હોય, અને જેવો બીજાનો દોષ જોવાનો આગ્રહ છે તેવો પોતાના ટાળ્યાનો હોય. કાંઈ કસર ન રહે. બે વાતને લઈને મંડી પડીએ આપણે. ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ થઈ જાય. જેમ જેમ દોષનું દર્શન કરતા જઈશું તેમ તેમ સંબંધ વધતો જશે. જેમ જેમ દોષનું દર્શન કરતા જઈશું તેમ તેમ બુદ્ધિયોગ મળતો જશે. જેમ જેમ દોષનું દર્શન કરતા જઈશું તેમ તેમ દાસત્વ વધતું જશે. પોઝિટિવ જીવી લેવું છે બસ.
ગુણ ગાઈ જ લેવા છે, બીજી માથાકૂટ કરવી જ નથી. સરળ થઈને જીવી લેવું છે, દાસ થઈને જીવી લેવું છે. કાલથી નક્કી કરી નાખીએ, આજ રાતથી. ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ થઈ જાય. સાકાર બ્રહ્મની પરાવાની છે, આપણી નો હોય. ગુણાતીતાનંદ સ્વામીજીની વાત છે. ગુણ ગાઈએ એટલે 100% બ્રહ્મરૂપ થવાય જ જ જ, એવા સ્વામીજીની આ વાત છે. સ્વામીજીની વાતમાં પરમ વિશ્વાસ હોય તો પછી જય સ્વામિનારાયણ ફલાના ઠેકનામાં પછી પડાય નહીં. સાથે સ્વામીજી લખી બોલી ગયા, ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ થઈ જવાય. આજે નક્કી કરીને ઉઠીએ. વર્ષોથી સાંભળીએ છીએ. આ મંદિરને થયા કેટલા વર્ષો થયા, બાપરે બાપ. અંત લાવી દેવો છે. આ જ વાતનું મનન ચિંતન કરતા જ રહેવું છે. જેવો બીજાને સમજાવવાનો આગ્રહ છે તેવો પોતાને સમજવાનો હોય, જેવો બીજાના દોષ જોવાનો આગ્રહ છે તેવો પોતાના ટાળવાનો હોય. કાંઈ કસર ન રહે. કેટલી સાદી વાત છે. બે ચાર વાતો લઈને જ બંડી પડો. ગુણ ગાવાથી જીવ બ્રહ્મ, તો પછી એનો બીજો છે ક્યારેય અભાવ ગુણમાં જવાય જ નહીં, જવાય જ નહીં, જવાય જ નહીં, જવાય જ નહીં. જેવો બીજાને સમજાવવાનો આગ્રહ છે તેવો પોતાને સમજવાનો હોય, અને જેવો બીજાના દોષ જોવાનો આગ્રહ છે તેવો પોતાના ટાળ્યાનો હોય. સ્વામી બોલ્યા કાંઈ કસર રહે નહીં. આ વાત કોઈ નવીન સાંભળતા નથી તમે, વર્ષોથી આ વાત સાંભળ્યા કરીએ છીએ, પણ નક્કી કરી નાખ્યું નથી ડાયરેક્ટ કે ભાઈ અંત લાવી દેવો છે. ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ થઈ જવાય, જાય જ. તો એનો બીજો અર્થ એ થયો, જેમ જેમ અભાવ લેતા જઈએ તેમ તેમ બુદ્ધિ બગડતી જ જાય, જીવ ભ્રષ્ટ થઈ જાય. આ બે ચાર વાતો જ પકડી રાખો. અમને જોવાય છે, સંભળાય છે, બોલાય છે, આપણામાં લેથાર્જી છે, આપણામાં બુદ્ધિહીનતા છે, આપણને સ્વામીની વાતોમાં વિશ્વાસ નથી. ગુણ ગાવાથી જીવ ભ્રમરૂપ ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા, એનો બીજો અર્થ એ થાય, અવગુણ જેમ જેમ લીધા કરીએ તેમ બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય. આ એક વાતની પાછળ પડી જઈએ બધા જ, કારણ ગુણ ગાયા કરીએ, આનંદમાં રહીએ. દરેકમાંથી દરેકનું પોઝિટિવ જ જોયા કરીએ, મનન ચિંતન કરતા રહીએ, પણ પકડીને હવે જીવવા તરફની રુચિ રાખીએ તો આ વાતનો અંત લાવી દેવો છે. 24 કલાક દરમિયાન ધારો કે સંજોગો આધીન આપણે નક્કી કરી નાખીએ, જે દિવસે ગુણ ન ગવાય, રહી જાય, રાત્રે એક ટંક નહીં ખાઈને ભજન કરી લેવાનું. એક ટંક નહીં.